અંબા મોરિયા જી કે કેસુ કોરિયા, ચિત્ત ચકોરિયા જી કે ફાગણ ફોડિયા, ફોડિયા ફાગણ પવન ફરહર મહુ અંબા મોરિયા, ધણ રાગર ગાવે ફાગ ઘર ઘર, જટે પવન જોડિયા, ગુલાલ જોડી રંગ હોરી રમતા ગોપ રમાવણ, આંખત રાધાને બાધા વજ્ર માધા આવણ. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દીકરાનો મારનાર સૌરાષ્ટ્રની એક રસદાર લોકવાર્તા વિશે. તો મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવો. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કે અંબા મોરિયાજી કે કેસુ કોરિયા, ચિત્ત ચકોરિયાજી ફાગણ ફોડિયા, ફોડિયા ફાગણ પવન ફરહર મહુ અંબા મોરિયા, ધન રાગ ગાવે જાગ ગરગર જટે પવન જોડિયા, ગુલાલ જોડી રંગ હોળી રમતા ગોપ રમાવણા, ગુલાલ જોડી રંગ હોળી રમતા ગોપ રમાવણ, આંખત રાધાને બાધા, આંખત રાધાને બાધા વજ્ર માધા આણવા. તો દેવળિયા ગામના જાંપામાં ફાગણ વદ એકમને પ્રભાતે ધૂળેટી રમાઈ રહી છે. વચ્ચે દરબાર મંદો દરખાનો આઠ વર્ષનો દીકરો અને કોરે મોરે આખા ગામના હેડી હેડીના જુવાન છે. આગલે દિવસે હુતાશણીનું પરબ હતું એટલે લીલા, પીળા અને કેસરીના રંગમાં સૌ કરકાવતા હતા. તમામને અંગે પંચરંગી છાંટાના દીપડા હતા. પણ આજ તો પડવો એટલે કે ઘેરૈયા માજા છાંટી ગયા છે. ગાંડા તૂર બનીને ગારો, માટી, છાણ જેવી ગંદી વસ્તુઓ એકબીજાને રોડવામાં ગુલતાન છે. ધૂળેટીનું તો પરબ જ મૂળ ગાંડું અને એમાંય ગામડાના ધૂળેટી કાળો કોપ. એલા ભાઈઓ, કોક ઉજળે લુગડે મહેમાન વયો આવે. એક ઘરૈયો પાદરમાં નજર નાખી ચસકો કર્યો ત્યાં તો સૌ ઘેરૈયા મીઠી મહેમાન પર મંડાઈ. એલા મેં માનને કઈ છાણસોમાં, બીજાને મરમાં કહ્યું, અરે મહેમાનને તો કાંઈ રોડ્યા વગર રહેવાય, મહેમાન ક્યાંથી હાથ આવે? સાચું સાચું, મહેમાનો રારો ગોઠ્ય માગો રોડો એવા રીડિયા ઉડે. અને ઘેરૈયાએ મુસાફર સામે દોટ દીધી.
દોરું બાસ્ત જેવો પાસાબંધી કેડિયું, પગને કાંઠે ત્રણ ત્રણ દોરવાવાળી પકડતી ચોરણી, ઉપર બગસરાની ઘરેડી કોળની પસેડીની ભેટ અને બગલામાં દબાવેલી એક ફાટેલ તૂટેલ માન્યવાળી તરવાર, કેડે કોઈક કાળતરની જૂની કટારી, એવો દાઢી મૂછના કાંટા કાતરવાવાળો મહેમાન ચાલ્યો આવે છે. વસંત ઋતુમાં વનવગડે આંબાના મોરમાંથી વસૂટ થતી ફોરમો લેતો લેતો, કેસુડાના ફૂલની ચંદુડી જાણે વનરાઈઓ ઢોળી લીધી હોય એવા શણગાર જોતો, છતાં પોતાને તો હુતાશણીનો જરાય હુલ્લાસ નથી એવા એક આદમી જે ઘડીએ ઘેરૈયાને લગોલગ આવ્યો તેવી ચીસ પાડી ઉઠ્યો કે મને રોડશો માં, ભલા થઈને મને સાણશો માં, તમારે પગે લાગુ. પરોને ના પાડી તેમ તો ઘેરૈયાઓએ ઉલટાની વધુ ચાનકડી ચડી. મણતરા મારતા ચડે ભરાઈને સૌ બુકાસા પાડવા લાગ્યા. હા, ખબરદાર, મેતા માનને ઓળખાય જ નહીં એવા વહારા ચિત્તને મેલો લાવો, મસને ગારો. જોત જોતામાં તો ધૂળ ઉડવા માંડી. ઘેરૈયાએ એક સામટી ઝપટ કરી. મહેમાન તો જાળવી જાવ, જાળવી જાવ કરતો પાસો હળવા લાગ્યો. પણ જુવાનો આંબુ આંબુ થઈ રહ્યા એટલે એ ગાંડા ટોળાને પોતાની શેટું રાખવા મહેમાને પોતાની તરવાર કારખમાં દબાવી હતી તે એમને એ માન્ય સોતી આડી વીંઝવા માંડી. ઘેરૈયા ચસકા કરતા ઉપર પડવા જાય તો તે બબ્બે કદમ પાસો હળતો જાય ને રેવા દો રેવા દો કરતો જાય. ધૂળની ડમરી ઉડે છે એટલે પોતે કાંઈ જોઈ શકતો નથી. એ રીડિયામણ, એ ચસકા, એ કાલાવાલ, એ તરવારના જાળવા અને એ ધૂળની આંધીનો કોઈ અનોખો જ મામલો જામી પડ્યો. એમાં અચાનક ધબ થઈને કોઈક પડ્યું. અરે ગજબ થયો, કુંવર પડ્યા, કુંવરને વાગ્યું, કુંવર જોખમાણા એવી બૂમ પડી. મહેમાને કુંવરને તરવાર મારી, પકડજો, જાલવજો જાલવજો એવી બીજી ચીસ પડી. મુસાફર ચોસક્યો, એ ભાન ભૂલી ગયો અને ભાગ્યો. ઊભી વાટે સીમાડે હાડી કાઢી. શું થયું એ જોવા કે પૂછવા વેળા ન રહી. પાછું વાળીને નજર નાખવાની પણ હાર નહોતી. પોતાના હાથમાં તરવાર પકડીને એની શી દશા થઈ તે નિરખવાનું પણ ભાન નથી. ગાંડો માણસ કોઈ ખૂની જાણે દોડ્યો જાય છે.
આહી જાપવામાં તો કેર થઈ ગયો. મંદો દરખાન દરબારના નવ વર્ષના કુંવરને બરાબર ગળાની ભૂંગળી ઉપર તરવારનો વાડ પડ્યો છે. લોહીનું ખાબોચિયું ભરાઈ ગયું છે અને ઘડી બે ઘડી તો એની નાડ રજા લેશે એવું થઈ ગયું. પણ આ શું થયું? થયું એમાં કે ઘેરૈયાને બચાવવા માટે એ બધાને પોતાનાથી છેટા રાખવા માટે મહેમાન જે માન્ય સોતી તરવાર આડી વીંઝતો હતો તેનું માન્ય દૈવગતિએ એ ધૂળની આંધીમાં કોણ જાણે ક્યારે નીકળી પડ્યું કોઈને ખબર નહીં. અને તરવારની પીંછી અકસ્માત કુંવરના જ ગળાની ભૂંગળી પર લબરકો લેતી ગઈ. કુંવર એક તો કુમળી વયનો અને વળી નસીબદારનું બચ્ચું, એટલે તો બગીચાનું ફૂલ. તરત એના પ્રાણ નીકળી ગયા. પલકમાં તો માણસની ડેલીએ દોડ્યા. કાવ કસુંબાના આખો દાયરો ઘેગુર છે. દરબાર મંદો દરાખાન જાતના હતા. મોલે સલામ પણ અસલ તો રાઠોડ રાજપૂતની ઓલાદ. એક જ ગામનો ધણી. વાટકીનું શિરામણ કહેવાય પણ પેટ બહુ મોટું, એટલે ફૂલનો સુવાસ પામીને જેમ ભમરા વીંટાય તેમ કારીગરો, નટવાઓ, કવિઓ, ગાવણો બજાવણા કરનારનો તમામ મોટી આશાઓને આજ વરસ દિવસના ઉજળા પરબ ઉપર દેવળિયાની ડેલીને સમાન નથી. ત્યાં રંગમાં ભંગ પડ્યો. રાડ ગઈ કે કુંવરને માર્યો. અરે કોણ કોણ મુસાફરે? મોટી વાત આજ કોણ દી ફર્યો છે? અરે બાપુ, આ મારી જાય ઊભે માર્ગે ઉગાડી તરવારે. હા, લાવો મારી ગોડી. રૂપિયા બે હજારની રોજડી ગોડી હાથીના કુભાન થણ માથે જામતી ડાભા માંડે તેવી ભાગતા હરણાની સાથે ભેટા કરનારી એક ફક્ત ચોકડા ભર મંદો દરખાને રાંગમાં લીધી. સાતર હેઠ તરવાર દબાવી અને રોજડીને ડચકારી જાણે તીર છૂટ્યું. જમ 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 આંખના ત્રણ પલકારા ભેરી તો ઘોડી સીમાડે પહોંચી. સમથર ધરતીમાં સામે જુએ ત્યાં તો કોઈ આદમી ભાગતો ભાળ્યો. હાથમાં ઉગાડી તરવાર પિયાલા જેવી ચસચકે છે. સમજી લીધું કે એ જ ખૂની. મંદો દરખાન ઘોડીની ચાંપી. મહેમાન દોડ્યો જાય છે ત્યાં ડાભા સંભળાણા. થંભી ગયો. પાછો ફરીને જોતાની વાર જ જાણી લીધું કે પોતાના કાર આવી પહોંચ્યો.
હવે પોતે પગપાળો ને તે ભાગીને કેટલેક જશે? આમેય મરવું તો છે જ, માટે હવે ચીથરા સીધ ફાડો. ઊભો રહ્યો. બોલીને તો કાળને અટકાવવામાં એવું રહ્યું નથી, ખુલાસો કરવાનો વખત નથી રહ્યો, એટલે સામા ઊભા રહે ને આ મુસાફરે પોતાની તલવાર પોતાને જ ગળે માંડી. અસવાર એ સમસ્યાને સમજી ગયો જાણું કે કોઈ તરણારું વરણ લાગે છે અને હું આગળ વધીશ તો એ તલવાર ગળામાં પરોવીને મારે સીમાડે લોહીની સાંડશે એમ સમજી એને રોજડીને થંભાવી આગેથી પૂછ્યું, કોણ છો? ચારણ. શા માટે આવ્યા તો? કાળ કાળનો બોલાવ્યો, ભેંસું બધી મરી ફૂટી, છોકરું સબારાબ વગર રોવે. નહોતો આવતો પણ ચારણને ધકેલ્યો. મંદો દરાખાનની વારસના માથે અવાજ તૂટક તૂટક નીકળે છે. કુંવરને તે માર્યો. ઈશ્વર જાણે ચારણને આપ સામે હાથ ફકર્યા. મને ખબર નથી. હું તો એટલું જાણું છું કે મારી ડેલીએ આવવું હતું. ચીથરા પહેર્યા હશે તો ભૂંડો દેખાઈશ એમ માનીશને ભેડી રૂંગડાની એક કોળી જોડે હતી, તે ગામ બહાર બદલાવી. ઘેરૈયા મને રોડવા આવ્યા. મેં એમના ઉગરવા માન્યમાં બીડેલી તલવાર ભીંજી માન્ય ક્યાં નીકળી પડ્યું તેમ તેની મને એ ધૂળની આંધીમાં ખબર નથી રહી. આટલી વાત થાય છે ત્યાં તો પસવાડે ઘૂંટીરા સંભળાયા. કાળી ચીસો પાડતું ગામ આખું હલકીને ચાલ્યું આવે છે. કોઈના હાથમાં તરવાળો તો કોઈના હાથમાં સાંભેલો ગો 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 એવો દેકાર બોલતો આવે છે. ભારતા જ ચારણે ફાળ બાંધી. મંદો દરાખાને રોજડીને માથેથી રાંગ સાંડી પોતાની તલવાર આગેથી ફરગાવી દીધી અને પછી સાદ કર્યો, ગઢવા અહીં આવો. આલે શું? આ મારી ઘોડી આપું છું, ચડીને ભાગવા માંડ. શું બોલો છો? ગઢવા વાત કરવાની વેળા નથી. જોયું આ ગામ હલક્યું છે અને તે એના કુંવરને મારી નાખ્યો છે. આવ્યા ભેરા કા તારી કાયાને રાય રાય જેવા કટકા જાણશે. અરે પણ ભાઈ તમે? હું મારી ઓળખાણ અટાણે નહીં પછી અટાણે તો ભાગી નીકળ નીકળ, તારા છોકરા રજડી પડશે અને ગામ લોકો તામા ને તામા રોક્યા રહેશે નહીં. પણ બાપ તમારું નામ? અરે નામ ખુદાનું કહીને મંદો દરાખાન દોડ્યો. ચારણને બાવડે ઝાલીને રોજડી પર બેસાડ્યો. ચોગડું હાથમાં આપીને વાંસેથી રોજડીને ડચકારી.
પૂંછનો ઝુમખો માથે કરતી ઘોડી ગઈ, જોત જોતામાં તો અલોપ થઈ. મંદો દરાખાન અડવાણા પગે પાસા ચાલ્યા આવે છે. રાંગમાં રોજડી નથી, કાખમાં તલવાર નથી. ગામ લોકોને દોડીને પૂછ્યું, કા બાપુ, મારો લોટકો આદમી મને જીવતા ન દીધો ને તલવારને ઘોડી બે લઈ ગયો. અરે રાખો રે રાખો બાપુ, વસ્તીએ ખીજાઈને કહ્યું, મણીધરને માથેથી મણી લઈ જાય તો જ મંદો દરાખાનની રાગમાંથી રોજડી લેવાય. ઠાલા મૂર્ખું શું બનાવો છો અમને? સાત ખોટનો એક દીકરો એના મારાને ઉલટા વકવ્યો. લ્યો હવે જાતિ કરો. દરબારને શાંતિથી જવાબ આપવાડ્યો. સાતી જાતિ શું કરે, એને પાતરામાંથી પણ ગોતી કાઢશું. ભાઈ, મંદો દરાખાન બોલ્યા, તમે તે કાંઈ દીવાના થયા? એણે શું મારા દીકરાને જાણી બુજીને માર્યો તો? એને ઘેર એવા કેટલાક દીકરા ભૂખે મરે છે, જાણો છો? ઓઢ ભર્યો એ મારો ઉંબરે આવ્યો અને દેવગતિને દીકરાએ માર્યો. એ તો ખુદા તાલાની મરજી, આપણા કિસ્મતમાં નહીં હોય એટલે ઘડી ગયો. પણ એટલા સારું હું આજ ઉજરે દીવરે મારે સીમાડે સાથે સામી હત્યા વહરું, હાલો બેટાની મૈયત કાઢીએ. હસ્તે મુખે બાપે દીકરાને દફનાવ્યો. લેખક ઝવેરચંદ મેઘાણી. આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી